ગુંબાડે થઈ જાને મારા આયુ તણા વીર વાસંગી ખેતલા તું બેઠો. હા આપા, હા આપા, જે હો આપા, જે હો, ભલાઈ ભલાઈ ભલાઈ. પછી હાલો રે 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 રે. પછી હાલો જદી રાજા રાવણની લંકાની માલપા જદી પેલો પ્રવેશ કર્યો તો કારણ રૂપી ઓલી નાર મદોદરીને વીરો વાસંગી. સબ જગ તેત્રીસ કરોડ દેવાળું બાવન વીર ચોસઠ જોગણી નવ લાખ લોબડિયાળિયું. જે આપણી શક્તિ પૂરી થઈ જાય, આપણું હાલે નહીં, પણ વાત ખોટી છે, પણ કોઈને કોઈ એવું તો બેઠું જ હોય. સતરદશીની રાતે ખીજડાની ખીજડીની ડાળીએ મારા વીર વાસંગીનો જન્મ થયો. મારો વીર વાસંગી કે આપણે અત્યારે અત્યારે ઘણાને ખબર હોય કે ખેતલા આપણના પેલા નિવેદ હુકમ થઈ, કોઈને ખબર હોય તો કદાચ નહીં ખબર હોય, અડધાને વડીલને ખબર હોય. મારી જોગમાં કે જગ તેત્રીસ કરોડ દેવા બાવન વીર ચોસઠ જોગણી નવ લાખ રાવણની લંકાની મલિકોર કેદ છે ને સોડાવા છે. જી હો બાપા, જે હો જે હો જે હો, ભલાઈ આપા ભલાઈ, જે હો આપા જે હો, એને છોડાવવા છે. મારો વીર વાસંગે કે છોડાવી દઉં મારું હું. તેથી મારી ભગવતી જોગમાં કે જ્યાં એમ જમશું જ્યાં એમ રમશું. વાસંગી, હે મારા વીર વાસંગી, જ્યાં અમે જમશું ન્યા તને પેલા પાંચ કોળિયા તને નિવેદના જમશું ને પછી જ્યાં કોઈ માતાજીનો પ્રસંગ હોય મારા વીર વાસંગી તારી લટ પેલા છોડાવશું ને અમે પછી રમશું. એટલે મારો વીર વાસંગી હવને આગેવાન તરીકે વીર વાસંગી રમે છે. અને પછી હાલો ભાઈ વીર વાસંગી જાતો ત્યારે લાલવાદી ફૂલવાદી કઈએ કામણ કરવા આવ્યા, પણ મારો વીર વાસંગી કોઈથી રોકાય નહીં ને કોઈથી. જે હો આપા જે હો, ભલાઈ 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 જય હો આપા, ભલાઈ ભલાઈ જય હો જય હો જય હો જય હો જય હો આપા. મારા ખોડિયાર નો આગેવાન કે કોઈ કામરૂ દેશની દેદી વિદ્યા વાળા આવે, પછી ભલે કોઈ લાલવાદી ફૂલવાદી મુઠુના માર મારવા વાળા આવે, પણ મારો વીર વાસંગી અહીંથી એમ કે કે હું અહીંથી ફેર ચડાવી અને જગતની માલિકો કોઈથી રોક રોકાવ ને તો તો કડુકાનો પાલન હાર વીર વાસંગી નો કહેવાય હો. અને ત્યાંથી વીર વાસંગી આયલા, ક્યાં આયલા? રાજા રાવણની લંકાની માલિકો નાર મનોદરીને પેલો કારણ થયો તો વીર વાસંગી નાર મનોદરીને કારણ રૂપી આવ્યો. પણ કેવો જાય? એ લડતો લડતો હાલો આયો હાલો આયો, એ વીરો લડતો લડતો હાલો. ભલાઈ જેહો જેહો જેહો. આ તો રોક્યો કોઈ નો રે નહીં, ભલો રોક્યો કોઈ નો રે નહીં. સમજાયો સમજે નહીં, હે આ તો મનાવ્યો સમજે નહીં, આ તો મનાવ્યો રે માને નહીં, આ તો રોક્યો કોઈ નો રે નહીં.
તને તલવટ ને ખીચડી જમાડું રે મારા ખેતલિયા, તલવટ ને ખીચડી જમાડું રે મારા ખેતલિયા.